વાહ પદિયા વાહ.
વાહ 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 વાહ.
બે ભાઈ હતા, આજથી ત્રીજો.
ઈ હું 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 કઈ રહ્યો ચાના મળ્યો ખડો ભરાઈ દો ને.
પણ બોલતાની સ્ટોરી ખતરનાક છે. આ સહી સ્ટોરી બનાવવાની છે રાજભાઈ.
છવ્વીસમી જાન્યુઆરી.
આ છવ્વીસ જાન્યુઆરી આવે એટલે એની સ્ટોરી બનાવવાની ખતરનાક.
અમે આતંકવાદી છે, બોમ્બ ફોડવાના છે.
અને બોમ્બ ફોડવાના આતંકવાદી અમે છીએ, એટલે સ્ટોરીમાં એવું ઓરિજિનલ નહીં.
જોજો,
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. મિત્રો, આજે અમે લોકો શૂટિંગમાં જવાના છીએ અને પ્રકાશભાઈના ઘરે પહોંચી ગયા છે અત્યારે. અને પ્રકાશભાઈના ઘરના બાજુ અમારા કાકા બેઠા.
ઇંગ્લિશ ને તાવ ઉતરી ગયો કો.
કાકા,
હા,
પ્રકાશભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ભાઈ.
કેવું રહ્યું?
બસ જોરદાર.
આવું સોંગ તો જબરું ચાલ્યું યાર, બૂમ પડે નાખ્યું સોંગ તો યાર, બૂમ. શૂટિંગમાં જવાનું ભાઈ અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને બહુ જ મજા આવશે. હા હા રાજભાઈ, આ વીક ચોઈ લાવી આવી યાર.
રસ્તામાં પડી હતી કચરામાં.
એ ગુંડા જેવો લુક આવે એકદમ ખતરનાક.
હમ
લાઈ ભાઈ, હવે વીક લાવી હવે. મિત્રો, ખતરનાક શૂટિંગ થવાનું અને સ્ટોરી તો એક નંબર.
લા પકડો.
પંપ પકડવાની.
હા, બે મિનિટ પકડજો ખાલી.
હા, જોવાનું બોલતા નહીં, સ્ટોરી ખતરનાક છે. આ સહી સ્ટોરી બનાવવાની રાજભાઈ.
છવ્વીસમી જાન્યુઆરી.
આ છવ્વીસ જાન્યુઆરી આવે એટલે એની સ્ટોરી બનાવવાની ખતરનાક.
અમે આતંકવાદી છે, બોમ્બ ફોડવાના છે.
અને બોમ્બ ફોડવાના આતંકવાદી અમે છીએ, એટલે સ્ટોરીમાં એવું ઓરિજિનલ નહીં.
જોજો, પોલીસમાં તો તાકાત નહીં ને.
પોલીસ બને અમારા ભરતભાઈ જુઓ
અને કાળા કાળા પાડેલા છે કે એમ જ છે?
હા,
ને એમાં ધર્મ ધર્મેન્દ્રભાઈ જુઓ અહીંયા શું સ્ટાર લગાવવા આવ્યા અત્યારે, જુઓ અહીંયા.
હા, સુપરસ્ટાર ઉભા, એની પાસે સ્ટાર તો શું કમી હોય? એ ભાઈબંધ છું યાર.
જો ગાઈસ, અમારા ભાઈ જો, અરે હર્ષ, મારો હર્ષ ગુલાટી મારશે અત્યારે ભયંકર.
હલો,
શું હર્ષ,
આવી ગયું આવી ગયું.
કેવું મારા ભાઈ?
મેં નાખી તમને રીલ, જોઈ લેજો.
હાથ પગ તોડાવા તૈયાર. પૂછી જો કે અત્યારે કયો સ્ટન્ટ કરવાનો? આ રાજભાઈ બી સ્ટન્ટ કરશે.
રાજ
આ રાજભાઈ નો રાજભાઈ રાજ ઊંધા, રાજને ઊંધો કરો.
રાજ તો આગળ જઈ તું તારી પર ના ડાયરેક્ટ.
ભાઈ જુઓ, સ્ટન્ટ કરે ખતરનાક, જુઓ.
ખાલી આમ હાથ જ કરે.
બરાબર અમને જતો.
ખાલી મારા ભાઈ જોજો, પગ સિવાય બીજું કઈ.
મિત્રો, અહીંયા શૂટિંગ ચાલુ થઈ ગયું છે. ઘરે શૂટિંગ કરવાનું અહીંયા અડધું અને પછી જવાનું કોટેશ્વર.
બંદૂક છે તો જોશે.
અને આજ તો બહુ જ મજા આવશે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
અત્યારે તો કાઢી ના કોઈ જરૂર નહીં અત્યારે. બસ બંધ કર દે ખાલી.
અરે જો ભરતભાઈ પોલીસવાળા બન્યા.
હાલ નહીં યા યા નિધિ જોડે આમ રહેજો અને હું સીધો જઈ આવી અને હું જેવો આવું ને નિધિ એવી પછી મારો ડાયલોગ પતે ને એટલે
આ આતંકવાદી બધા હજુ આતંકવાદી જ છે.
હા, દીકરા બીકરા હટાવી દે.
ભલે પડ્યું હોય ત્યાં પાછળ બધું પડ્યું.
ભરતના બાજુમાં દેખાય.
કાચું કઈ વાંધો નહીં, નિધિ રમતી હોય ને
એ દેખાય ચાલશે.
સમજા આજુ.
સાંભળો હો, ઊભી થઈને બોલું હું, તમે આવો
હા,
ટોપી હતી તો.
કારણ કે એમની બાજુમાં હોય એટલે પછી મેં અહીંયા બેઠા હતો.
હું આવું પણ
અરે રાજભાઈ જો, રાજભાઈ એકદમ આતંકવાદી લાગે જો, ખતરનાક આતંકવાદી જો રાજભાઈ.
અને ડાયલોગ નહીં આવે હરખો, પછી એ ઊભો થઈ જશે. ભલે એ બે જ સેકન્ડમાં ભરત બોલવામાં આવી જશે. બત્રી હે ને નિધિ, આપણે જઈ સીધું અહીંયા, તું પાછળ જ આમ પાછળ જતો રહેજે.
આપણે ક્યાં ઉભું રહેવાનું?
તું જેવો આવે ને એવો જ હું આવી જઈશ અંદર. હાલે. હમ આમ તું આમ જ રાખ, આમ વિચારમાં જ સમજી લે. આને નિધિએ તને બધી વાત કીધી જ છે.
એટલે હું કહું હાથ હલાવું.
હા, લાવ ચાલુ કર દે, ચાલુ આવી જશે ભરત, બસ.
હમ હું તારી બધી જ વાત સમજી ગયો અને તું આ બધું ટેન્શન તારા દિમાગમાંથી હટાવી દે. જ્યાં સુધી તારો આ ભાઈ જીવે છે ને ત્યાં સુધી આપણા ગામ કે કોઈના ઉપર એક આંચ નહીં આવવા દઉં. અને હા, હાલ મારી એક એમએલએ જોડે મીટિંગ છે, હું ત્યાં જતો હોઉં. એ છોકરાને આપણે કાલે મળી લઈશું.
કાલે નહીં સર, આજે જ મળી લો, કેમ કે આજે આપણું મળવું બહુ જ જરૂરી છે.
અરે તમે અહીંયા? જો ભાઈ, આ છે જેમણે પેલા આતંકવાદીઓને માર્યા.
બરાબર, બહુ જ સારું કામ કર્યું તે. અને બોલ, શું થયું? કેમ આપણું મળવું જરૂરી હતું?
સર, મેં એ લોકોને માર્યા અને એ પછી એ જે બોલીને ગયો તો મને એમના ઉપર ડાઉટ જતો હતો અને મારાથી ના રહેવાયું. પછી અમે લોકો એ લોકોના હડ્ડે ગયા ત્યારે.
ઓ, એટલે આ વાત છે એમ? તો સારું, ચિંતા ના કરો, હું આવતીકાલે આખા ગામમાં પોલીસ ફોર્સ લગાવી દઈશ.
નહીં સર નહીં, મારી ખાલી તમને એક રિક્વેસ્ટ છે, તમારે કોઈ પોલીસ ફોર્સ લગાવવાની જરૂર નથી, ખાલી તમે મારી સાથે રહેજો. આપણે બંને થઈને એ આતંકવાદીઓને ફોડી નાખશું.
શું? પણ તારે ક્યાં આવડું મોટું રિસ્ક લેવાની જરૂર છે?
મારા પપ્પાને બતાવવા માટે. આજે મારા પપ્પાએ મને ઝઘડાખોર સમજીને ઘરમાંથી કાઢી મૂક્યો છે, તો મારે ખાલી એમને બતાવવું છે કે હું ઝઘડા એમને એમ નથી કરતો. અને એમને મને એ પણ કીધું છે કે મને તારા ઉપર ગર્વ થાય એવું કંઈક કરીને બતાય, પછી જ આ ઘરમાં આવજે. એટલે પ્લીઝ સર, મને ખાલી આ એક મોકો આપી દો.
ખરેખર ડેરિંગ તો તારામાં ખતરનાક છે હો. સારું, જા બિંદાસ, આવતીકાલે તૈયાર રહેજે, આપણે જે લોકોનો ખાત્મો બોલાવી નાખીશું.
ઓકે સર, thank you. ચલો મળીએ કાલે. ચાલ રોહિત.
હા,
બોલજો, બોલ.
નિધિ, તું હવે ઘરની બહાર ક્યાં જતી નહીં, હું આવું એમએલએ ને મળીને.
શૂટિંગ પતી ગયું છે, બસ અમે લોકો જઈશું અહીંયા કોટેશ્વર. અને ભાઈ આજ તો બહુ જ મોજ કરવાની છે જબરજસ્ત. આ પોલીસ વાળા અને આતંકવાદી બંને ગયા બાઈકો લઈને, અમે જવાના છે ગાડીમાં ઇકોમાં. આ અમારા રોહિતભાઈ જુઓ, હા રોહિતભાઈ હો.
બોલો.
વાઘ વાઘ તો છે, વાઘ વાઘ જો, વાઘ હર્યો, વાઘ વાઘ છે મારો ભાઈ વાઘ. લોકો પહોંચી ગયા છે અહીંયા કોટેશ્વર, અહીંયા શૂટિંગ કરવાનું હોય મજબૂતનું અને બહુ જ મજા આવશે. જ્યાં બધા આપણા ભાઈઓ અહીંયા બધા ઊભા જુઓ અહીંયા.
અને જો મારા ભાઈ જો નવા કપડાં લાવ્યા ભાઈ, જોરદાર લાગે. આ તો ભાઈ તૈયાર થઈને આયા જુઓ. પકાભાઈ કેવું આજે
સારું ભાઈ,
ઠંડી કેવી પડે અહીંયા?
ઠંડી ગરમી લાગે.
અને અમારા ભાઈ જો એ શું કહેવાય, ફ્લિપ મારવાની મજબૂતની શૂટિંગમાં, અને બહુ જ મજા આવશે.
મેળવી નહીં આવે લગભગ.
જો ગાઈસ અહીંયા શૂટિંગ ચાલુ થઈ ગયું છે કોટેશ્વરમાં. આજે બહુ જ મજા આવશે શૂટિંગ કરવાની, કેમ આજે સ્ટોરી ખતરનાક સ્ટોરી છે. અને આપણું ઇન્સ્ટા આઈડી છે હિમાંશુ ઝીરો અઢાર, ફોલો કરવાનું ભૂલતા નહીં અને બહુ જ મજા આવશે. અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં.
સ્ટોરીનું ટાઇટલ શું છે એ તો કહી દે કોઈ.
બે આપણને ખબર નહીં મારા ભાઈ, સ્ટોરી મજબૂત એટલે આપણને ખબર એમ, ટાઇટલ ખબર નહીં.
તો ભાઈ કામ મંદિર
પ્રકાશભાઈ આવી રહ્યા છે. હિમાંશુભાઈનો બ્લોગ છે આ. અને આ બધા વિલનોના કેરેક્ટર છે.
એ તમારી ટીમમાં હાલ્યા આવો.
હમ જો હર્ષભાઈ આ.
બસ કિશન તું વચ્ચે તમારી ટીમમાં વાતો કરતા કરતા હાલ્યા હો. કિશન અમે ધ્યાન નહીં હો તારું. એ ગભરા છે એને બોલે જ છે એવું સમજો.
શું પ્રદીપભાઈ, એ પ્રદીપભાઈ તો બોલતા નહીં યાર.
હા, રોહિતભાઈ ને લો.
વચ્ચે નજીક આવજો.
રોહિતભાઈ નવા બૂટ લાયા.
મારી જાન અહીંયા અને એ પણ કોઈ બીજા. હવે આમથી નામ હાલ્યો હે થોડું થોડુંક હાલ્યો. ધીમે ધીમે જેમ કિશન આવે એટલે આમ તું આવે આમ ઉપર જોઈને આમ હાલે ધીમે ધીમે હાલ્યો.
રોહિત, વિજય, કેમ છો?
બસ મજામાં નિધિબેન, આવો આવો બેસો.
અરે ના ના, મારે બેસવું નથી. સાંભળો, આ વ્યક્તિ આજે મારી બહુ જ મદદ કરી છે, તો તમારે પણ આમની મદદ કરવાની છે.
હા હા, કેમ નહીં, બોલો શું મદદ કરવાની છે?
જો હાલ આમની જોડે કોઈ સહારો નથી, એટલે થોડા દિવસ આમને તમારી સાથે રાખવાના છે.
અરે કઈ વાંધો નહીં, અમે બે ભાઈ હતા, આજથી ત્રીજો.
ઈ હો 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 કઈ રહ્યો ચાને મળ્યો ખરો બધાય તો
એ હવે બધે.
જો ગાઈસ અમારું અહીંયા શૂટિંગ પતી ગયું છે. બસ અમે લોકો અહીંયા જમવા આવી ગયા છીએ. કોટેશ્વરમાં ગાર્ડન છે આર્યું, અને આ કોટેશ્વર છે, આર્યું મંદિર છે. હવે અહીંયા જમીને પછી શૂટિંગ થોડું બાકી છે, શૂટિંગ કરીને પછી જઈશું ઘરે. જો મિત્રો બસ અમે લોકો જમીને અહીંયા સીન લેવા આવી ગયા છે. અને મિત્રો આ જો બોમ્બ છે એટલે નકલી છે, અસલી નહીં. જુઓ નકલી બોમ્બ, આ બોમ્બ પણ આવો સીમ લેવાનો છે અંદર શોર્ટ મૂવીમાં.
બોમ પણ.
જઈશું અમે અહીંયા ગામ બાજુ, અને ત્યાં સીન લેવાનો જોરદાર અને બહુ જ મજા આવશે. અને મારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
ગોળી અંદર મારવાની ગોળી અંદર અંદર.
બધાને અંદર લઈ જશું મારી મારી.
હા હા પાક છો ને તમે અહીંથી સીધા ઓલો આપણે કેવું કર્યું હતું બોમ્બમાં કેવી રીતના બધાને ઉડાડી નાખ્યા.
ભરત બંદૂક લઈને આવ્યા જો.
જાઓ બધા જાઓ અને આગળ જઈને થોડાક અલગ અલગ થઈ જજો. ચલો અલગ અલગ જાઓ થોડા.
એવું આ તો આમ આગળ આવો. હાલો હાલો.
મિત્રો, બોમ્બ ફોડવાનો અને પોલીસ વાળા ભાઈ આમાં અંગાત આયા બોમ્બ ફોડવાનો એટલે.
પોલીસ વાળા આવે ભાઈ.
પોલીસ વાળા જ નક્સલવાદી છે.
જાય હિમાંશુ.
તું આમ પડી માં અહીંથી આવ્યો બરોબર, તું આમ પણ આમ જો થોડોક આગળ તું અઢી વાગે દેખાત કરે.
એટલે ભાઈ સમજે ને યાર, તું કેમ મસ્તી કરે
રાહુલ, તું આવી જા. તો આ બસ તારું કરવાનું, આમ ગ- આમ ગલીમાં નીકળ્યું ને તો આમ કઈને આગળ જઈને ચોક થઈને આમ ઉપર જજે, સીધું જ ભરતની એન્ટ્રી અને એવો આમ બોમ્બ ફેંકીને ભાગવા બોમ્બ ફેંકી દો.
ઓહ.
બોમ બોમ ચીકી બોમ.
એટલે બધા
ઝૂમ કર.
કોણ?
પોલીસ સાહેબ આયા.
દીવા તો નહીં, તું પોલીસ.
આ આય.
એન્ટ્રી.
બોમ્બ મેલવાનો છે ગામમાં. પકડાઈ ગયો બેનતા પેલા દસ રૂપિયા.
એ રોહિત, એ રોહિત, આમાં એ બધા આટલી જાઓ પાછળ. હવે આ ફેંકીને સીધો જ આમ ભાગવાનું કરજે, એવી જ સીધી હું લાત મારી દે તને અહીં ઊંધો.
એ અહીંયા વાગે એવું છે, શું ઊંધો હમણાં તો અમારી ઢેમચાવાળી આવી છે, હજી દુકાન છે. એ હમણાં જ અમારે આવી છે.
હા, એ જરા નહીં કરવાનું, કશું ના થાય.
લે આમાં.
લે હેડ ફટાફટ.
હા હા,
રાણી છે.
રોહિત, સ્લો મોશનમાં રાખજો બકા, અત્યારે ખાલી ઘડી કામ રહો.
આ નાખી નામ.
આમ નાખીને ભાગવાનું કરે એવો સીધો હું આવી જઈશ.
એ બાજુ રાખવાનું છે, એ બાજુ.
રાહુલ બાજુ ઓલે સામે. આ બસ એની સામે ઉભો રે, આમ રાહુલ બાજુ રા- અલે એ આ બસ આ બાજુ રાખ.
હા, એમ કે ને
હા, એ આમ લેજે લે.
અડી જાઓ.
એ રાહુલ, સીધો કઈ ભાગવાનું કરજો, સીધો હું આવી જઈશ, લાત માર. અરે
એકાદ કૂતરા ઉપર પડીશ તો મને છોડ દે નહીં.
રોહિત, સ્લો મોશનમાં.
હા, ઓય ભાઈ, આમ કરો અંદર. ચાલો.
આતંકવાદીઓ.
આયો વાલા કૂતરો મારી ડાયરેક્ટ આયો.
અહીંયા જ ઊભો હું.
હા ભરત, ફોન લઈને સીધો
ચાલો.
ભાઈ ભાઈ ચોર.
ઉભો રે.
પદ્યાન તો માથાની માથાની આવવાની આવે.
એટલે ઉતારું.
ગોમડું થઈ જવાનું.
આઈ રહ્યું હતું.
એ ખાલી એ મૂકી દે, વાંધો નહીં. એ નીચે મૂકી દે. આ જીવ હોય એ.
એ જ હતું.
અલ્યા બકરો કેટલો મોટો હતો.
આવશે ને કોક નીચે તો નીચે થોડી
ભલે.
હા, ભલે ને વાંધો નહીં, છોડ દેજે. દેખાશે તો ખરી ને સીન. હાલ.
આમ હાથમાં આટલું થોડો પડી દેખાય.
થોડા હાથમાં આમ દબાઈ રાખો.
કૂતરા જેવું શું કરે?
હા, બસ એમ રાખજે, બસ વાંધો નહીં. બીજી વાર ત્રીજી વાર કરતો જ નહીં, એમથી દબાઈ જ રાખજે એને.
બકરા
અને હું આવી જ જઈશ ચાલે તો હું જ તને
પબ્લિક આ વાંધો નહીં ને. ચાલો
માર માર માથામાં માથા.
ચાલે ને સીન તડકો આવી ગયો યાર.
ફેંકવા ફેંકવાની જ બધા. તડકો આવી ગયો. હાલ.
હું અહીંયા ઉભા હું ફોકસ કરી લઉં.
આ જો આ આતંકવાદી તમારા ગામમાં બોમ્બ લઈને ઘૂસ્યા.
ચાલો
આતંકવાદીઓ.
ચાલો.
બસ કટ કર.
<laughs>
હા પિન્ટુ, ઇન્દ્રા પિન્ટુ.
ઓકે ભરત, ત્યાં ને સીધો તું આ આ હમ એને પકડી સીધો મારી બાજુ ફેંક.
એ બાજુ હિમાંશુ, એ બાજુ.
આમે આમ હાથ ભરાયેલો જ રાખે. હા બસ, પછી આમ પકડે તો ને આપણે આમ પકડ. હા, પછી સીધો આ બાજુ ફેંક. એ સીધો જ હું એને પકડીને દિવાલમાં ઘાલીને બે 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 કરું હેડ.
કાકાની બતા રહ્યો.
હાલે.
મારે છે
જો આમ ફરી મારી જોડે હું તને પકડીને સીધો દિવાલમાં નાખ.
મારે છે.
હાલે, ફેંક કૂતરા ઉપર ફેંક, વાંધો નહીં.
હા
બસ બસ, ચાલે. રોહિત ધ્યાન રાખજો, ફોકસ કરજે. હાલ છોકરા બધા એની સામું જોવો, એની સામું, એની સામું જોવો બધા.
પદેન મારીને જો.
ચાલુ કરી, ચાલુ કરી.
હસો નહીં ખાલી.
હસો નહીં, હસો નહીં કોઈ હો. જો શાંતિથી, હસવાનું નહીં.
જો જો મોજ લો.
જો એને હું સાચું ન મારું હમણાં. હસતા નહીં પણ એક આજુ હસતો નહીં હો.
ચાલુ.
હાલ
લાલ થઈ ગયો, ફૂટવા ઉપર આવી ગયો છે આપણે.
હા, પડે સીધો દીવાને મારીને હાલે ભાગી જ જજે. હાલે, હટી જા લે હાથના.
અલ્યા આના હાથના.
અલ્યા આમ રે લ્યા.
હાથના લે, ખબર નહીં પડતી એવું કેવાય યાર.
હાલે, આય તું તારી રીતે ભરત. પછી સીધો તું આમ ભાગવાનું કરજો કે ચાલ એના પાછું પાડું ને એટલે. હા, ચાલુ તો કરવા દે.
ચાલુ.
વાહ પદિયા વાહ. વાહ વાહ વાહ. કૂતરા હોય ના દોડે કે આય લે પાવો આ.
કેવું પડે યાર, કેવું પડે. ના ના, કેવું પડે, કેવું પડે યાર, કેવું પડે. તું બી કે કેવું પડે યાર, કેવું પડે.
પછી સાંભળ ભરત, આટલે રે.
ફરીથી
હા,
ભરત નો મજા આવે.
જો ગાઈસ, અહીંયા પબ્લિક કેટલી ભેગી થઈ ગઈ છે. જો અહીંયા બધી પબ્લિક જોવા આવી છે ગાઈજીસ.
જો ગાઈઝીસ, બધા ભીડ થઈ ગઈ છે ગાઈઝીસ.
આમ જ બસ.
ક્યાં ભાગવાનું હવે?
બીજું લે.
ઓય રિક્ષા આવે લે. હા, તમે બે આવો.
હા, મિત્રો, અહીંયા સ્ટાર છે ફિલ્ડિંગ અહીંયા. પબ્લિક તો જો, જુઓ પબ્લિક, જુઓ બધી, જુઓ જુઓ અહીંયા. હા, શું કહો, શું કહો, બોલો બોલો.
હું તું ક્યાંનો આપણા જે હોય ને
મજબૂત શૂટિંગ થાય અહીંયા, જુઓ, ભયંકર શૂટિંગ થવાનું અહીંયા, જોરદાર
ડાયરેક્ટ. ભરત, જો આંભળ, હવે તારે શું કરવાનું ખબર? આમ જે ગુલા ના ના ગુલાટી જ મારતો અને તું તારી આમ લાત થશે, કેટલી ઊંચી થશે? હા, તો આમ હાથ આમ કરજે અને ડાયરેક્ટ હે તું ગુલાટી ખાતો સીને ડાયરેક્ટ એ જ લે. અને હા, ભર એક કામ કર, આમ હરસ હરસ તું આમ જતો હોય જો એક છે ભરત, બરોબર ને? અહીંથી આમ તું જજે, આમ ભરત અહીંથી આવી જશે.
ના ના, એમ તો નહીં વાંધો.
ભરત અહીંથી સીધો આવીને સીધી જ ફેંક આમ એને એને ગુલાટીમાં એમ પડતો નહીં તું. ઓલું જે હાથ મેલ દેજે, વાંધો નહીં, ખાલી છે ને? હા, વાંધો નહીં. ઓકે, પડતો નહીં. શું કીધું? ખાલી ગુલાટીમાં હાલે રોહિત અહીંથી સીન રાખ. હર્ષ, આમ હાલ
બોક્સ ફેંકી દેજે.
બોક્સ આમ જ્યારે પલટી માર ને ત્યારે ફેંકી દેજે. ઓકે ભરત, આમ હાલો ને સ્પીડમાં તું આવ્યો, આઈ સીધી જ આમ દાઢી આમ ઘુમાવજે અને હર્ષ.
અરે એના અહીંયાથી
હા, એ તો હાલશે અહીંથી. હાલ હાલ હર્ષ, આમ બોમ હાથમાં રાખી રાખીને આમ જોતો જોતો જતો. ભરત, આમ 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 જોતો આમ રે, પેલા ઉભો રે આમ અને સ્પીડમાં આવીને ઓ ભાઈબંધ, ચલો ચલો, હવે ચાલુ. આમ લઈ લો, ચાલુ જા. આય ભરત, જલ્દી આય, ઘુમાય. એક કામ કર ભરત, પેલા ડાયરેક્ટ ફેંક તો ફાવશે નહીં. ડાયરેક્ટ આમ આવીને વચ્ચે ઉભો રહી. ઓકે, ચાલ સ્પીડમાં. એ તો આમ જોતો જોતો આવતો હોય આમ બસ, પછી ડાયરેક્ટ સ્પીડમાં દોડીને આવીને વચ્ચે એને આમ ઉભો રહી જજો.
એ ગભરાઈ જાય.
ચાલુ જા, આય દોડી ઉભો રહો. બસ, શું કહું છું, એ ગભરાયેલો રે અને બોમ્બ પે કૂદી નો ડાયરેક્ટ જ હારે આવીને જોજે, લાત બાત વાગે નહીં. ચાલો. હા,
જોરદાર મારા ભાઈ હો યાર, જબરજસ્ત. એ સોલાઈ છે, સોલાઈ ગયું મારા ભાઈ.
આ બાજુ બહુ આગળ છે યાર.
ના, સોલાઈ ગયું લાગો અહીંયા ગાલ ઉપર.